જો મિત્રો, આગામી દિવસોમાં ફરીથી એકવાર સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. એક મોટી ભયંકર અને મજબૂત સિસ્ટમ સૌરાષ્ટ્ર ગુજરાત ઉપરથી પસાર થશે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે અને મજબૂત લો પ્રેશર બનશે. સાથે સાથે કયા વિસ્તારમાં પડશે મેઘ તાંડવ જેવો વરસાદ, તેને લગતી મહત્વની વાત કરીશું, માટે વીડિયો પૂરો જોવા વિનંતી. તારીખ એક સપ્ટેમ્બર અને રાતના નવ વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો ખાસ કરીને બેથી ત્રણ દિવસ સૌરાષ્ટ્રમાં વરાપ જેવો માહોલ જોવા મળશે, જેમાં કોઈ પણ પ્રકારની વધારે ખાસ એક્ટિવિટી વરસાદને લગતી જોવા નહીં મળે પૂરા સૌરાષ્ટ્ર ગુજરાતમાં. પરંતુ તારીખ ત્રણના સાંજથી છે એ સિસ્ટમની અસર ધીમે ધીમે શરૂ થશે. સૌથી પહેલાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ છે જોવા મળશે. ત્યારબાદ આપણે મિત્રો ખાસ કરીને ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખ દરમિયાન સિસ્ટમ છે એ મધ્યપ્રદેશમાં જોવા મળશે અને તેનું સેન્ટર છે એ ભોપાલની આસપાસ હશે. અને આ સિસ્ટમની મદદથી તારીખ ચારના રોજ સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે, જેમાં સુરત, વલસાડ, નવસારી, વાપીમાં. ત્યારબાદ મધ્ય ગુજરાતમાં પણ વરસાદની જમાવટ જોવા મળશે. વડોદરા, અમદાવાદ, ગોધરા, દાહોદ, નડિયાદ વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં છે એ વરસાદ જોવા મળશે. મિત્રો, આ તરફ આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર તેમજ અમરેલી દરિયાઈ પટ્ટીના વિસ્તારો, સાથે સાથે જુનાગઢ, ગીર સોમનાથ અને બોટાદ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે સિસ્ટમના ટ્રેક બાબતે. ત્યારબાદ આપણે તારીખ પાંચની વાત કરીશું તો પાંચ તારીખના રોજ વરસાદનું જોર સૌરાષ્ટ્રમાં વધારે જોવા મળશે, જેમાં ભાવનગરમાં બેથી ચાર ઇંચ જેવો વરસાદ છે પાંચ તારીખના રોજ જોવા મળશે. ત્યારબાદ અમરેલીમાં પણ એકથી બે ઇંચ વરસાદ, ગોંડલમાં પણ, અને ધીમે ધીમે પાંચ તારીખે સાંજ પડતા વરસાદ છે એ વધુ કચ્છમાં તેમજ સૌરાષ્ટ્રમાં જોવા મળશે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર તેમજ રાજકોટ, બોટાદ, આ તરફ અમદાવાદ રિજિયન, ગુજરાત રિજિયનમાં નડિયાદમાં, ખંભાતમાં, વડોદરામાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. રાપરના છૂટાછવાયા વિસ્તારમાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. મિત્રો, આ તરફ નજર કરીએ તો સુરતની આસપાસ ખૂબ જ સારો એવો વરસાદ પાંચ તારીખ સાંજના સમયે મિત્રો જોવા મળશે. ત્યારબાદ છ તારીખના રોજ છે એ સિસ્ટમની અસર સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં રીતસર મેઘ તાંડવ જોવા મળશે. વડોદરાથી લઈ અને વલસાડ સુધીના વિસ્તારમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. જ્યારે ભાવનગર, અમરેલી, જસદણ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદની આસપાસ તેમજ જૂનાગઢના વિસ્તારોમાં પણ બેથી ચાર ઇંચ જેવો વરસાદ જોવા મળશે મિત્રો. છ તારીખે સાંજના સમયે પણ જામનગર તેમજ મોરબી, રાજકોટ, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગર, કચ્છમાં ગાંધીધામ, રાપર વિસ્તારમાં, ભુજ વિસ્તારમાં તેમજ ઉત્તર ગુજરાતના તમામ સેન્ટરોમાં સાર્વત્રિક ગાજવીજવાળો વરસાદ મિત્રો જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રમાં આવશે અને સૌરાષ્ટ્રમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળશે. સાત તારીખ બાદ પણ સારું એવું વાતાવરણ જોવા મળશે મિત્રો. તેને લગતી સંપૂર્ણ વાત અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મોટો રાઉન્ડ આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર ગુજરાતના ખેડૂતો થઈ જાજો સાવધાન.